વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યસુ સર્વદા સર્વકાર્યસુ સર્વદા. સદગુરુને ચરણે નમો, વળી માગું પ્રેમ પ્રસાદ, દયા કરી ગુરુ દીજિયો હરિરસ અમૃત સ્વાદ. તો વણી શકું ના વર્ણવી મારા સદગુરુ તણું સ્વરૂપ, બુદ્ધિ મન પહોંચે નહીં વળી ઉપમા રહિત રૂપ. તો પ્રથમ પૂર્ણ પ્રેમથી વંદો સદગુરુ ચરણ, તાપ ટળે સંસારના વળી મટે જન્મની મરણ. બોલો સદગુરુ દેવ કી જય. નિષ્કલંકે નારાયણ ભગવાન કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. પવન સુત હનુમાનજી મહારાજ કી જય. ગુરુ મહારાજના ચરણમાં નમસ્કાર. આજ અહીં આનંદપુરા મધ્યે આજનો પવિત્ર દિવસ, જ્યાં રામચરિત્ર માનસના કાર્યક્રમમાં સવારના બધા સાધુ સંતો બહોળી સંખ્યામાં હતા, સૌના આશીર્વાદ મળ્યા. અમે આગલે દિવસનું આમંત્રણ તો હતું, પણ બીજે હા પડાઈ ગઈ તેને અહીંયાથી મોડો સમજો કે મેસેજ આવ્યો એટલે એક દી લેટ પડ્યા. તો બીજું કે આપે કીધું એક દી પાછા લેટ જશું, બીજું શું, લેટ આવ્યા એટલે લેટ જશું. ને આજના પાવન પ્રસંગમાં સૌને રામચરિત માનસ કથાનો રસપાન કરાવનાર અમારા મોટા ભાઈ એવા સતપંથ રત્ન જનાર્દન હરિજી મહારાજ મહામંડલેશ્વર, એમના ચરણોમાં કોટી કોટી પ્રણામ. તેમજ અહીં ઉપસ્થિત સર્વે ગતંગાના હૃદયમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમ ચૈતન્ય પરમાત્માને મારા કોટી કોટી પ્રણામ. આ પોકાર પરિવારને જે ગતગંગા ભેગી કરી અને રામચરિત માનસની કથાનું મહારાજશ્રીના સ્વમુખે જે રસપાન કરાવવાનું જે એમણે આ કાર્ય સાંભળ્યું, આ ઉમદા કાર્ય કે જે ભગવાનના ચરિત્રથી માણસના હૃદયની અંદર કામ, ક્રોધ, મોહ, અહંકાર, અભિમાન નિર્મૂળ થાય અને અંદરથી પરમાત્માની એવી પ્રેરણા જાગે કે જે જન્મો જન્મના તરસ્યા, એમ વરસાદ સમજી લો કે બહુ સમયથી બે ત્રણ વર્ષ ના આવ્યો હોય અને વરસાદની કેવી માણસ રાહ જુએ કે ક્યારે વરસાદ આવશે, ક્યારે વરસાદ આવશે. એમાં અહીંયા કથાની પણ આનંદપુરાના લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે સમજી લો કે ચાર જાન્યુઆરી આવે અને અહીંયા જનાર્દન મહારાજ આવે, સાધુ સંતો આવે અને અમારે અહીંયા જ્ઞાન સમજી લો ગંગા જ્ઞાનનો વરસાદ થાય. તો આજે અહીં સમજી લો કે સાત દિવસ સુધી સતત અહીંયા જ્ઞાનની વર્ષા થવાની છે. પણ એક વખત એવું બન્યું, એક દાખલો આપું કે ઘણા મહાપુરુષો દાખલો આપતા હોય કે વરસાદની એમ જો રાહ જોતા હતા અને એકદમ મુસળધાર વરસાદ ઇન્દ્રદેવે વરસાયો. વરસાદ વરસ્યો તો ખરો અને દરેકે સમજી લો કે પોતપોતાના જે જે સમજી લો કે પાત્રો હતા, કોઈ સમજી લો કે ટાંકા આવું તે જે બધા પોતપોતાના પાત્રોની અંદર પાણી ભરવાનું નક્કી કર્યું. તો એક ધાબા ઉપર બે ઘડા હતા. બે ઘડા પણ સમજી લો ઘણા સમયથી સમજી લો કે કોરા સુકાયેલા હતા. એમને પણ એમ કે અમે પણ પાણીનો લાભ લઈએ, આ વરસાદનો લાભ લઈએ. વરસાદનો લાભ પડ્યો એટલે બધાને વરસાદનો લાભ મળ્યો. આ બે ઘડા ઉપર પણ વરસાદ ખૂબ વરસ્યો, પણ આ વરસાદ પૂરો થઈ ગયો પણ ઘડામાં પાણી અંદર ઠર્યું નહીં. ઘડા ખાલી ને ખાલી જ રહ્યા. ત્યારે ઇન્દ્રદેવ પાસે બે ઘડાએ ફરિયાદ કરી કે ઇન્દ્રદેવ, તમે વરસાદ તો અમારા ત્યાં મુસળધાર વરસાવ્યો, પણ અમે તો ખાલી ને ખાલી રહ્યા. કે એવું બને જ નહીં કે બધાને લાભ મળ્યો ને તમે કેમ ખાલી રહ્યા આ બધા વચ્ચે? કંઈક તમારામાં ફેરફાર હશે, કંઈક જુદાપણું હશે કે કે તમારી સ્થિતિ કેવી હતી જ્યારે વરસાદ પડ્યો ત્યારે? એ કે એક ઘડો કે હું ઊંધો હતો, બરાબર. બીજો ઘડો કે હું સામો હતો, તો સામો હોય તો તો પાણી અંદર આવે જ, તો બીજો કંઈક હશે તકલીફ કે મારામાં કાણું હતું ને એમાંથી બધું પાણી નીકળી ગયું. તો કે બરોબર, વરસાદ તો મારો એમાં કાંઈ વાંક નથી, મેં તો વરસાદ ખૂબ વરસાયો, પણ તમારી ભૂલ હતી એટલે તમને એનો લાભ ન મળ્યો. તો પેલો ઊંધો ગળો હતો, જેના ઊંધા જેના આવરણ હોય ને, મનના અવળા આવરણ, એને ગમે એટલો સત્સંગ સાંભળે, ગમે એટલું જ્ઞાન સાંભળે ને એના વિચારોનું પરિવર્તન થાય નહીં, એ ભગવાનના નામમાં રંગાય નહીં. અને જેના સમજી લો કે બહુ ભાવ હોય, એકદમ ભાવ હોય ભગવાન પ્રત્યેનો, ભક્તિ પ્રત્યેનો, સત્સંગ પ્રત્યેનો, પણ જો કાણું હોય ને તો એમાં પણ સમજી લો જ્ઞાન અંદર અંદર રહે નહીં, ઠરે નહીં. તો સમજો આ ઘડાને કીધું કે તારું કાણું પેક કરાવી નાખજે, પુરાવી નાખજે કોઈ કુંભાર પાસે જઈ, અને તું અને બીજો ઊંધો હોત તો કીધું પેલો સામો થઈ જા, અને હવે હું વરસાદ જે મૂકીશ ને ત્યારે તમને પૂરેપૂરો લાભ મળશે, તમે છલો છલ ભરાઈ જશો, બરોબર? તો આપણે પણ વિચારજો કે આપણે અત્યારે સમજી લો અહીંયા બેઠા આવીએ તો બીજે સમજી લો કે મન ઘરના પરિવારના બિઝનેસના બધા મૂકી અને એક ચિત્તે અહીંયા રહેશો તો હામા ગળા થઈને રહેશો. અને કાણા કયા? તો અત્યારે સંસારની અંદર બધા ગળામાં કાણા બહુ પડી ગયા. કાણા બહુ કે સત્સંગ સાંભળે, જ્ઞાન સાંભળે, ભગવાન પ્રત્યેની ભાવના હોય, પણ અત્યારે મનોરંજન જ્યાં ટેકનોલોજી વધીને એમાં સમજી લો કે સમય જે મળેલો ને આપણે ટાઈમપાસનો, એ ટાઈમપાસ જે મોબાઈલમાં કરી રહ્યા ને માટે સમજી લો કે જ્ઞાનરૂપી આપણામાં જે કંઈ સત્સંગ છે ને એ ઠરતો નથી. માટે આપણે જે કંઈ સમય છે એને જ્ઞાન ચર્ચામાં, સત્સંગમાં જ વાપરવો જોઈએ. અહીંયા આજે બેઠા તો છીએ, પણ આમ લો સાત દિવસ પૂરા થાય અને પછી હતા એવા ને એવા મોબાઈલ લઈને એમ લો મનોરંજનમાં મોબાઈલ લઈને ટીવીમાં જ મંડી પડશું તો હતા એવા ને એવા રહેશું. સદગુરુ મહારાજે પાંચસો વર્ષ પહેલાં ટકોરો મારીને કીધું હે કે આપણામાં કણ ન રહી જાય, એટલે કીધું કે નાચ છંદ ભવૈયા જોવા નહીં, એ છલભેદે સદગોર ખોવા સહી. તો આપણે એમ લો સાંભળીએ તો રૂડું રા, પણ સાંભળે રૂડું ઓચરે કુડું તેનું નિશ્ચય થશે. એ પાછળનું ન કહેવાય મારાથી, આમ બધાને ખબર જ છે, કેમ કે એ સાંભળે તો ઘણા તો એવા છે રોજ સાંભળતા હશે, પણ હતા ત્યાં ને ત્યાં સાંભળે, એક બાજુ આવે બીજે પાસે નીકળી જાય, કારણ કે બીજું સમજો વધી ગયું. હવે કેટલું જ્ઞાન જોઈએ, સાંભળ્યા પછી એને વાગોળવું જોઈએ, વાગોળવું જોઈએ. ને આપણે સદગુરુમાં જે મનચિંતામના બીજા કરવામાં કીધું હોય કે સાહેબ સમરી નિત જ્ઞાને મળીએ તો સગડા મનના કુલક્ષણ ટળીએ. તો સાહેબ સમરીએ ભગવાનનું નામ તો બધાએ લઈ જ રહ્યા, કોઈ થોડું વધુ, પણ નિત જ્ઞાન જોઈએ તો આ બધા જ્ઞાન થાય. સાંભળ્યા પછી પણ આ જ્ઞાનને વાગોળ્યા રાખવું પડે. ને આ બધું અત્યારે તો કેટલી ટેકનોલોજીની સુવિધા છે કે આ બધું એમ લો કે વિડીયામાં કંડોરાઈ જશે, યુટ્યુબ ઉપર આવી જશે, જ્યારે સાંભળવું હોય ત્યારે સાંભળી શકાશે. કે જ્યારે મહારાજ આવે તો એ સંભળાય નહીં, પછી સમજી લો કે લાઈફ આખી સાંભળી શકાય. એટલે જ્ઞાન તો આપણે એમ લો કે યુટ્યુબમાં પણ ઘણું આવેલું, પણ એના ઉપર જ્ઞાનને એમ લો સાંભળીએ તો ઠીક, પણ બીજા અવર એમ લો કે અનેક મનોરંજનમાં આપણે જ્યારે મનને પોરવી રહ્યા ને ત્યારે આપણા એ મનોરંજન રૂપી કાણા છે ને એ આપણી અંદર જે જ્ઞાન છે એને ઠરવા દેતા નથી, અને આપણું જ્ઞાન બધું એ આપણા અંદરથી અંતકરણમાંથી વહી જાય રહ્યું અને પાછા ખાલાને ખાલા. માટે હવે જ્યારે બી સમજી લો કે કંઈ બી ટાઈમપાસ કરવું હોય, કંઈ કામ ન હોય ને, તો જ્ઞાન જોવાનું, સત્સંગ જોવાનું, કથાઓ જોવાનું, પણ સમજી લો કે જેઠાલાલ નહીં જોવાના.
આ તો એક્ઝામ્પલ હે, બાકી જાજુ તો તમને ઘણી ખબર હે. તો થોડું કીધું જાજુ કરી જાણજો, કેમ કે આજે બહુ ટાઈમ લેવું બરાબર નથી. હવે મહારાજશ્રીને આપણે પ્રાર્થના કરીએ કે તમારા સ્વમુખે જે કાર્ય આજે આપણે કરવા જઈ રહ્યા છીએ શ્રી રામચરિત માનસ, તો એ એમ આપણે બધાને સંભળાવે અને આપણા જેને કહેવાય ગળા સામા રાખીને બેસીએ અને સમજી લો કે કાણા ન પડે એની કાળજી રાખીએ, તો આપણા ગળાની અંદર એક જ્ઞાનરૂપી જળ ભરાય અને આપણું જીવન પાવન બને, આપણું જીવન મધુર બને અને આપણું મન પ્રભુમાં રંગાય અને આપણું આ જીવન છે સફળ થાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. બોલો સદગુરુ દેવ કી જય, નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય.